વડીલો વારે વારે કહે છે કે ભાઈ, paraki aasha sada nirasha. મતલબ એનો એવો થાય છે કે કોક ઉપર આધાર રાખી અને કોઈ પણ કાર્યને આપણે સંપન્ન કરવું હોય તો હંમેશા આપણને નિરાશા સાંપડતી હોય. અને ત્યારે જ વડીલોએ kahevat પાડી હશે કે પારકા ઉપર આશા રાખી અને તમે કોઈ પણ કાર્યને સિદ્ધ કરવા માટે નીકળો ત્યારે એમાં નિરાશાના ચાન્સીસ વધારે હોય છે. એટલે સ્વબળે ઊભા થઈ અને આપણે આપણું કાર્ય પોતાની જાતે કરવું જોઈએ અને પોતાની ઉપર જ, પોતાના કાર્ય ઉપર જ વિશ્વાસ રાખી અને આપણે આગળ વધવું જોઈએ. અને હકીકતે જોતા સાહેબ એવું લાગે છે કે ઘણા બધા અનુભવને આધારે મેં પણ અનુભવ કર્યા છે, એમાં એવું લાગ્યું છે કે પારકી આશા સદાને માટે નિરાશા છે તો ખરી. જય હો, જય ગિરનારી, જય રામદેવ.